મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકા ખાતે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં આવાસોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. રાજ્ય સરકારના નેતૃત્વ હેઠળ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં કેન્દ્ર તથા રાજ્ય સરકારની અમલીકૃત પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, હળપતિ આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજનાઓના સમગ્ર રાજ્યના તેત્રીસ જિલ્લાઓના અંદાજિત એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોના લોકાર્પણ તથા ખાતમુહૂર્તનો મુખ્ય કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લા ખાતે યોજાયો હતો, કે જે અંતર્ગત મહીસાગર જિલ્લાના સંતરામપુર S P house high school ground ખાતે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લામાં અંદાજિત છ હજાર સુડતાલીસ આવાસોનું લોકાર્પણ અને છાસઠ આવાસોનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ગરીબ, વંચિતો અને જરૂરિયાતમંદોને પાકું મકાન બનાવી અને અનેક પરિવારોના સ્વપ્ન પૂર્ણ કર્યા છે. આ સાથે જ મહિલાઓને ધુમાડામાંથી મુક્તિ આપવા માટે ઉજ્જવલા યોજના અંતર્ગત મફત ગેસ કનેક્શન સાથે નલ સે જલ યોજના અંતર્ગત પાણી ઘર આંગણે પહોંચાડવામાં આવ્યું. સરકાર છેવાડાના ગામમાં જઈ ઘર આંગણે જઈ વંચિતોને શોધીને લાભ આપી રહી છે. વધુમાં જણાવ્યું હતું કે દરેક નાગરિકને સુવિધાયુક્ત આવાસ મળે તેવું વડાપ્રધાનનું સ્વપ્ન છે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ સ્વાગત પ્રવચન કર્યું હતું. તો જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી શ્રીમતી સી એન ભાભોરે આભાર વિધિ કરી. તો આ તકે મહાનુભાવોને વરદ હસ્તે લાભાર્થીઓને સ્ટેજ પરથી આવાસની પ્રતિકાત્મક ચાવી સોંપવામાં આવી, તેમજ લાભાર્થીઓએ આવાસીય યોજનાનો સુખદ અનુભવ વર્ણવતા પોતાનો પ્રતિભાવ વ્યક્ત કર્યો. આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સંવાદ સહિતના કાર્યક્રમનું લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત તમામ લોકોએ એલઈડી સ્ક્રીન પર પ્રધાનમંત્રીશ્રીનું જીવંત પ્રસારણ નિહાળ્યું. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ હરેશભાઈ વળવાઈ, તાલુકા પંચાયત પ્રમુખ મંગુબેન અને પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રમીલાબેન ડામોર, જિલ્લા ખેતીવાડી અધિકારી જી આર પટેલ સહિત પ્રાંત અધિકારી, તાલુકા વિકાસ અધિકારી સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સૌને મારા નમસ્કાર. આજે સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સૂત્ર આપ્યું હતું, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસ, એ સૂત્રને ચરિતાર્થ કરતા પૂરા ગુજરાતમાં જે આઝાદીના ઇતિહાસમાં આટલા વર્ષો પછી જે લોકો આવાસથી વંચિત હતા, મકાનથી વંચિત હતા, એમને એમના માટે તેત્રીસ જિલ્લાઓમાં આજે એક સાથે આ એક લાખ સત્તાવીસ હજાર આવાસોનું ઈ લોકાર્પણનો કાર્યક્રમ જે કર્યો અને એમાં વર્ચ્યુઅલી આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બનાસકાંઠા ડીસા ખાતે એ જન જનરલી વર્ચ્યુઅલી જોડાયા આપની વચ્ચે. અને આજે મારી પૂરા ગુજરાતની એકસો બ્યાસી વિધાનસભામાં પણ આ કાર્યક્રમનું આયોજન થયું અને એના ભાગરૂપે આપણો મહીસાગર જિલ્લો, એમાં પણ આપણી ત્રણ વિધાનસભાનો કાર્યક્રમ થયો અને એમાં સંતરામપુર વિધાનસભાનો આ કાર્યક્રમ જોયો. અને એમાં મને કહેતા આનંદ એ બાબતનો છે કે અમારા આદિવાસી વિસ્તાર અને આદિવાસી વિસ્તારમાં પણ આટલા વર્ષો પછી એક સાથે આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે દેશની ધુરા સંભાળી અને સાચા અર્થમાં ગરીબને પોતાના સપનાનું ઘર મળે એના માટેના પ્રયત્નો કર્યા અને એના એના ભાગરૂપે આજે સોળ હજાર પાંચસો ને છત્રીસ આવાસો મારી વિધાનસભા એટલે કે સંતરામપુર, સંતરામપુર નગર અને કરના તાલુકો ત્રણમાં પૂરા કર્યા છે. અને એમાઉન્ટ છે એકસો ત્રાણું કરોડ બાસઠ બાવન લાખ જેટલી રકમ આપણા લાભાર્થીઓને આપી છે. અને અમારા વડીલો જે કહેતા હતા, વડીલોને અમારી જે કહેવત હતી કે જે દીકરીઓને જ્યારે લગ્ન કરાવવાનું થાય ત્યારે ઘર વર જોવા જતા હતા ને એ સમયે કહેતા કે ભાઈ ઘર વર જોવાનું છે. અને સાથે સાથે દીકરીને પણ વડીલોનું એક અમારી ભાષામાંની એક કહેવત છે કે વર વગરની રહેજે પણ ઘર વગરની ના રહેજે. એ જે ઉક્તિ હતી અમારા આદિવાસી સમાજ માટે એ પણ આજે મુક્ત મુક્ત થઈ છે અને એમાંથી મુક્તિ આપવાનું કામ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. આજે લોકો, આજે ગરીબ બાપ હોય એને પણ પોતાની દીકરી આજે સાસરે કે એનું લગ્ન કરાવવાનું હોય, આપવાની હોય તો એ ચિંતામુક્ત છે. એને ખબર છે કે દીકરી કોઈ પણ ગામમાં જશે, ભલે ઘર ના હશે પણ આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બેઠા છે એટલે ઘર તો એનું પૂરું પાડશે જ. એ ભાવ સાથે આજે કોઈ સમાજમાં સમરસતા સ્થાપિત કરીને આગળ વધી રહ્યા છે અને ગરીબ લોકો અને આટલા વર્ષો પછી એને લાભ મળી રહ્યા, ગરીબો પણ ખુશ છે. અને આ જેટલું નહીં, એનાથી બધી તમામ સુવિધાઓ, ઉજ્જવલા યોજના હોય, જળ સે નળની વ્યવસ્થા હોય, ઉજાલા યોજના હોય, લાઇટની વ્યવસ્થા હોય, રોડ, રસ્તા, પાણી, વીજળી, બાકીની તમામ સુવિધાઓથી આજે ગામડા પણ ગામડું પણ આજે મુખ્ય ધારામાં આવી રહ્યું છે અને ગરીબોને આટલા વર્ષો પછી મિત્રો લાભ મળી રહ્યા છે. અને સાથે સાથે આ છેલ્લા આઠ વર્ષમાં મોદી સાહેબના શાસનમાં આજે પચીસ કરોડ ગરીબો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે, મુક્ત થયા છે, એ આગળ વધ્યા છે, એ પણ આનંદની બાબત છે. એટલે હું આ સમાજ વતી અને અમારા આદિવાસી સમાજ વતી પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનું છું. અને સાથે સાથે આ વહીવટી તંત્રએ પૂરા ગુજરાતમાં આયોજન કર્યું છે. વહીવટી તંત્ર, અમારા પદાધિકારી, અધિકારી મિત્રો, તમામ જે સહયોગી બન્યા છે એમને પણ ધન્યવાદ પાઠવું છું, એમને પણ અભિનંદન પાઠવું છું.
સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.